નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા નગરપાલિકા સભાખંડને ડૉ બાબાસાહેબ ભીમરાવ આંબેડકર હોલના નામ આપવા કોંગ્રેસની માંગણી, નગરપાલિકા પ્રમુખ અને ઓફિસરને રજૂઆત કરાઈ. ધોળકા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા નૂરજહાંબેન સૈયદ તેમજ ધોળકા શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણાની આગેવાની હેઠળ આજે ધોળકા શહેર કોંગ્રેસ સમિતિના ફાઇટર ગ્રુપના સભ્યો તેમજ અમદાવાદ જિલ્લા એસસી સેલના પ્રમુખ હરીશભાઈ પરમાર, ધોળકા નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ ચીફ ઓફિસરને લેખિતમાં આગામી 14મી એપ્રિલના રોજ ભારતના બંધારણના લડવૈયા ભારત રત્ન બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે ધોળકા સેવા સદનના બીજા માળે આવેલા સભાખંડને બાબા સાહેબ ભીમરાવ આંબેડકર સભાખંડ નામ આપવામાં લેખિતમાં માંગણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મ્યુનિસિપલ કાઉન્સિલર હનીફભાઈ મુનશી, ફારૂકભાઈ બેટરીવાલા, ફરઝાનાબેન ઘાંચી, સાકિરભાઈ મલેક, અમીરભાઈ ટીંબલિયા, આબેદાબેન મંસૂરી, કોકિલાબેન પરમાર, હાથ સે હાથ જોડી અભિયાનના તાલુકાના પ્રમુખ મિતેશભાઈ મકવાણા, સામાજિક આગેવાન દિનેશભાઈ ઝાલા, ચેતનભાઈ સોનારા હાજર રહ્યા હતા. Reporter Yasin Mansuri, Gujarat secure news, Dholka.